ગાંધીનગરમાં માજી સૈનિકો આંદોલન પર બેઠા છે, તેમની પડતર માંગણીઓ છે અને તેમના સાથે વિદ્યા સહાયકોની પણ માંગણી છે કે વ્યાયામ, ચિત્ર અને કોમ્પ્યુટરના શિક્ષકોની ત્વરિત ભરતી કરવામાં આવે અને હવે તેમના સમર્થનમાં આવ્યા છે ધારાસભ્ય umeshmakwana. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં પંદર દિવસથી માજી સૈનિકો તેમની પડતર માંગણીઓને લઈને સત્યાગ્રહ છાવણી પર આંદોલન પર બેઠેલા છે. તેમનું કહેવું છે કે જે પ્રકારે સરકાર ભરતીની જાહેરાત કરે છે, આ ભરતીનું જે મેરિટ લિસ્ટ આવે છે તેમાં માજી સૈનિકો છે તેમનું મેરિટ લિસ્ટ અલગ રાખવામાં આવે અને માજી સૈનિકોના અન્ય પ્રશ્નો છે તેનું પણ રાજ્ય સરકારે નિરાકરણ લાવવું જોઈએ. સાથે વિદ્યા સહાયકો પણ કાયમી ભરતીની માંગણી કરી રહ્યા છે. ચિત્ર હોય, વ્યાયામ હોય અને કોમ્પ્યુટરના જે ઉમેદવારો છે તે પણ વારંવાર સરકાર પાસે ભરતી થાય તેવી માંગણી કરી રહ્યા છે અને મામલો લઈને પહોંચ્યા છે ધારાસભ્ય umeshmakwana મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે.
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક મિટિંગ હતી, જેમાં અમારી મુખ્ય માંગ એ હતી કે જે ખાસ કરીને જે અનામત ગુજરાતની અંદર જે કાંઈક ને કાંઈક આપવામાં રાજ્ય સરકાર કંજુસાઈ કરી રહી છે, તેના માનનીય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવામાં આવ્યું હતું. તમે જોયું છે કે છેલ્લા પંદર પંદર દિવસ, સોળ સોળ દિવસથી એક્સ આર્મી મેન જે જવાનો ખરેખર દેશ માટે પોતાનો જીવ દેવા તૈયાર હોય એવા જવાનો છેલ્લા પંદર દિવસથી રક્ષાબંધન પણ ગાંધીનગર ખાતે ઉજવી છે, એવા જવાનો પોતાની અનામત માટે લડી રહ્યા છે. એટલે કે સરકારી નોકરીમાં એક્સ જવાનોને અનામત દરેક રાજ્યો આપે છે, તો ગુજરાત સરકારની સરકારી નોકરીમાં અનામત આપવાની ક્યાંક ને ક્યાંક કંજુસાઈ કરી રહી છે. એનું બાબતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક્સ જવાનોના પ્રમુખ શ્રી અને સાથે એમના કોર કમિટીના મેમ્બર સાથે આજે સુખદ વાર્તાલાપ થયો છે. માનનીય મુખ્યમંત્રી શ્રીએ બાંયધરી પણ આપી છે કે ટૂંક જ સમયની અંદર એનું સુખદ નિરાકરણ લાવતું છે. જે જવાનોને અન્ય રાજ્યોની અંદર જે સવલતો આપે છે, પ્રાયોરિટી આપે છે, દસ ટકા અનામત આપવામાં આવે છે એક જવાનોને, એ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં, પ્રાઇવેટ નોકરીમાં આપવામાં આવતી નથી. અને ખાસ કરીને અમારે જવાનોને લઈને એ મુદ્દો હતો કે ભાઈ ગુજરાતની અંદર એક મંત્રાલય ખોલવામાં આવે એક જવાનોનું. અન્ય મહારાષ્ટ્ર જે જેવા રાજ્યો છે, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો છે, એક જવાનોનું ત્યાં અલગથી મંત્રાલય હોય છે, એટલે કે ગુજરાતમાં નથી. તો સાથે સાથે એ પણ અમે માંગ કરી છે. અને ખાસ કરીને તમે જોયું છે કે ગુજરાતની અંદર એસસી, એસટી, ઓબીસી ની જે કેટેગરીના જે લોકો છે, ખાસ કરીને ઓબીસીના જે અત્યારે પાંચ હજાર શિક્ષકોની ભરતી કરવામાં આવી છે એકથી પાંચમાં, એમાં ક્યાંક ને ક્યાંક ઓબીસીના કેટેગરીનો જે મુદ્દો છે એ ભરતીમાં ક્યાંક ને ક્યાંક એ લોકોને અન્યાય થયો છે. સત્યાવીસ ટકા મુજબ જે ભરતી કરવી જોઈએ એની જગ્યાએ માત્ર ને માત્ર પંદર ટકા મુજબ ભરતી કરવામાં આવી છે, એટલે કે શિક્ષકોને જે અન્યાય થયો છે ફરી વખત માનનીય મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું છે. અને સાથોસાથ આજે અમારે એસસી, એસટી, ઓબીસીના પ્રતિનિધિ મંડળ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને જો આ મુદ્દાઓ સોલ્વ નહીં કરવામાં આવે તો પછી ધારાસભ્ય તરીકે મેં આ સંગઠનને, બંને સંગઠનને ખુલ્લું સમર્થન આપ્યું છે. તો પછી જો સરકાર આ બધા મુદ્દાઓ, અનામતના મુદ્દાઓ જો નહીં સોલ્વ કરવામાં આવે તો ધારાસભ્ય તરીકે હું એને સમર્થન આપીશ અને એમની સાથે હું પોતે ઉપવાસમાં જોડાઈશ.
આમ ધારાસભ્ય ઉમેશ મકવાણાનું કહેવું છે કે માજી સૈનિકોના પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ સરકારે ત્વરિત લાવવું જોઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત પણ કરી છે અને તેમના આંદોલનમાં ધારાસભ્ય પણ જોડાવાના છે. સાથે વિદ્યા સહાયકોનો પ્રશ્ન છે તે પણ ત્વરિત નિરાકરણ તરફ આગળ વધવો જોઈએ અને પ્રાઇવેટ સેક્ટરમાં પણ ઓબીસી, એસટી અને એસસી સમુદાયના લોકો છે તેઓને પણ અનામત આપવી જોઈએ. આવી માંગણી આ બોટાદના ધારાસભ્ય umeshmakwana કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.